નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકવીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ સત્તરસો ને પચાસ કટ્ટા જેટલી સોયાબીનની આવક થઈ છે અને સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ આઠસો ચૌદ ચૌદમાં જાય ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ ઓગણીસ ઓગણીસમાં
આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ સોયાબીન, કાંકરી કસ્તર વગરનું. આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી.
અઠાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસમાં લખો એકવીસ
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, સુપર ક્વોલિટીનું. આઠસો ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો. આઠસો ત્રીસ ભાવ આનો આજનો.
બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણુંમાં ચોરાણુંમાં જાય ચોરાણુંમાં લખો રોનક.
આ સોયાબીનનો ભાવ સાતસો ને ચોરાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ, જોઈ લો. સાતસો ને ચોરાણું ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો. જોવો ક્વોલિટી. આ ઢગલો લૂઝ.
ચોવીસ પચીસ કરવા ચોવીસ રૂપિયા ચોવીસ રાધા ત્રણ રૂપિયા આઠસો ત્રણ
આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોવીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને ચોવીસ ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી.
પિસ્તાલીસ રૂપિયા છવ્વીસ
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. કાંકરી કસ્તર વગરનું ભાઈ, નવું સોયાબીન. આઠસો ને ત્રીસ ભાવનો આજનો. જોવો ક્વોલિટી.
બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા હાલો કીધું ભાઈ બાવીસ ચોવીસ ચોવીસ કરવા ભાઈ તારે ચોવીસ પચીસ છવ્વીસ સિત્તેર પચીસ રૂપિયા પચીસ એના સિત્તાવીસ સિત્તાવીસ
આ આ સોયાબીનનો ભાવ આઠસો ને સત્યાવીસ રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખું, કાંકરી કસ્તર વગરનું ભાઈ. આઠસો ને સત્યાવીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, સુપર ક્વોલિટી સોયાબીન. આ સોયાબીનનો ભાવ આઠસો ને એકવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું છે ભાઈ, જોઈ લો. આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. નવું એ, જોઈ લો ક્વોલિટી આની. આ સોયાબીનનો ભાવ આઠસો ને સોળ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારું છે ભાઈ, નવું એ. આઠસો ને સોળ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, આઠસો સોળ ભાવ ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને ચૌદ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં સારું છે ભાઈ સોયાબીન. આઠસો ને ચૌદ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને તેર થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવું એ ભાઈ. આઠસો ને તેર રૂપિયા ભાવ થઈ ગયો સોયાબીનનો આજનો. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીનું, બિયારણ ક્વોલિટીનું સોયાબીન જોઈ લો. આઠસો ને ઓગણત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, કાંકરી કસ્તર વગરનું. આઠસો ઓગણત્રીસ ભાવ ભાઈ. આ સોયાબીનનો ભાવ આઠસો ને એકવીસ રૂપિયા થયો ભાઈ. નવું એ ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. આઠસો એકવીસ ભાવ આનો. લા લા લા. આ સોયાબીનનો ભાવ આઠસો ને ઓગણીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો. આઠસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને સોળ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં ભાઈ આવું હોય સોયાબીન. આઠસો ને સોળ રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, કાંકરી કસ્તર વગરનું એકદમ ચોખ્ખું સોયાબીન જોઈ લો, બિયારણ ક્વોલિટીનું. આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવનો આજનો થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટી સોયાબીન જોઈ લો, આ ઘટેની ક્વોલિટી.